તમે બેઠા છો સ્વાભાવિક ધન્યવાદ છે તમારી ધીરજને આજે અર્બુદા સેવા સમિતિ ગુજરાત રાજનું સમી મિલન કાર્યક્રમ માં અંબાજીના આશ્રમ આયોજિત થયું છે यह प्रसंग में ग्रामीण विधेयक ख्याल पर नहीं है कि श्वेत क्रांतिना न उत्तर गुजरात में उधार करे हो तो मानसिंह भाई चौधरी जेमना सुपुत्र રાજના પૂરો ગૃહમંત્રી અને રેગ્રેસના ચેરમેન ની પણ જવાબદારી નિભાઈ છે અને આજે સમાજને એક કરવાનો સમાજનો શક્તિ સિંચવાનો સમાજના પ્રશ્નો અલગ કરવાનો સમાજના કાર્યો માટે જે આગિવાની લીધી છે એવા આપણા પોતાના લોકધાએ આડણી વિપુલ બી ચૌધરી સાહેબ હિંમત કરી છે માર્કેટમાં હોય કે સંઘમાં હોય એવા કેશરભાઈ ભાઈ ઈશોરભાઈ દેવજીભાઈ

છેલ્લે હુદી રાજીભાઈ રમાભાઈ એટલે તમામ તમામ માફ કરજો બધાના નામ લઈ શકો તો ક્ષમા કરજો સારું મારા સ્ટેજ પર બિરાલી મહાનુભાવો વડીલો અને આ બાજુ બેઠેલા મારા ધોધિયાધારી ને ધારી મારા પિતા તુલ્લી એવા મારા વડીલો અને મારા કાળજાના કટકા સમાન મારા મિત્રો ભાઈઓ બહેનો ને માતાઓ

આપણને યાદ આવે સરસ હેમરાજભાઈ વાત કરી વિભણ પણ વાત બહુ સરસ કરી આજે આપણે મધપુરો બનાવવા માટે જઈ રહ્યા છીએ મધપુરો બનાવવાનો હોય ત્યારે કોઈ લીમડાનો રસ કોઈ કેળાનો રસ કોઈ આકડાનો રસ કોઈ કોઈ કમેનો રસ લાઈને પાણી લાઈને મધપુરો બનાવે છે એ મધપુરો બનાવ્યા પછી એમાંથી દરેકને ભાગળ પડતું મળતું હોય છે અને કદાચ એ મથપુરાની અંદર કોઈ કોંકડો નખે તો શું થાય છે શું થાય છે કહો એક એક માખી ચૂટે છે ને કોઈ એવી માખીઓ છે કે હવે બાકીની ભાગી ગઈ નું ખાવા બેહીશું અત્યારે આવું છે તો ઉંડી ગઈ બરાબર પણ દારે મધ્યું આપણા ભાગમાં આવશે આ રસ ઘોડો પત્ર એ કર્યું અને ઉડી ગઈ ઉડી ગઈ બાકી ને એમ કે હવે મારે મારા ભાગમાં વધારે આવશે તો એ મજબૂરો નહીં રહે પણ એક એક માખી આક્રમક બની એ મજબૂરો છોડી દીધો અને પથ્થરો નાખનારા પાછળ પડશે તો હકીકત માં મજબૂરા ડરશે તો માખી જેવી તાકાત આપણે ઉભી કરવી હોય મોબે કશું મળવાનું નથી તમારા અધિકાર નું તમારે પ્રાપ્ત કરવું પડશે એ સમય થતો એ વિચારધારા એ સમય અત્યારે આપણે આપણે સમયની વાત નથી પણ એ મજપુરા તરીકે આખો સમાજ બનશે બે લાખ એનો સમાસ થશે તો ચૌધરી સમાજની કિંમત અને કબર થશે એ સાહેબ તું માઠીને એપ્રુવ નહીં કરી શકે કે એની પાછળ સમાજ છે

તો તમે મંચિત સુધી પહોંચી શકશો એના બહુ સરસ એમની ટીમે ધન્યવાદ છે એક એક ઠેરાવ વજન વાળો છે સમાજના હિત માટેનો છે સમાજ માટેનો છે એમાં કોઈ સમાજના ભલા માટેની વાત છે કોઈ એમના પોતાના વ્યક્તિગત વાત નથી તો માવજીભાઈ ને પોતાના વ્યક્તિગત વાત નથી એક અગાઉના વખતે કોઈ વાત કરી સર ઠેરામાં આવ્યો મારો ને એકતા સમાજ એક વાત સાચી છે ઓગણીસો પંચ્યાસી માં પરબતભાઈ સાહેબે ટિકિટ લઈને આવ્યો હું ટિકિટ લઈને આવ્યો મારી પાસે મોરાજી દેસાઈ ની ટિકિટ હતી પરબતભાઈ સાહેબ ઇન્દિરા ગાંધી ટિકિટ હતી ટિકિટ લેનારા વળી લેતા ગલોભાઈ સાહેબ

फरीदी बे जना हम आया तो मिल गया पर जाए न्याय कर दी मैं तो मैंने जीता दी तो मैं भी यार करो तो लोग माने विश्वास मारा मुक्त फरीदी पांच ऊपर करी आई मारी टिकट का पानी हमने टिकट का पानी हाँ के ठकाने तो फरीदी हमने की तो, तो मारे लड़ू जा पक्ष लाओ जीता दी मुक्ति दी रा� जे जे आते आई बोली है એ જીવનમાં વર્તી શકીએ તો જ બોલવાનો અધિકાર છે બાકી અધિકાર નથી થઈ સમાજની પાર્ટીની પક્ષની સાહેબ સમાજ છે તો જ પાર્ટી વાળા બોલાવશે સમાજ નહી હોય તો નહીં બોલાવે અને સમાજને પણ એકતા રાખવી પડશે અગાઉ મેં જોયા છે આપણે ઘણાને ખ્યાલ નહીં હોય એ વખતે કોઈ વાત નથી પણ હિતેન્દ્રભાઈ દેસાઈની સરકારમાં કરસનભાઈ બોરતવાડાવાળા મિનિસ્ટર હતા કેટલાને ખબર છે મને કહેજો મંત્રી હતા ને મુખ્યમંત્રી હતા હિતેન્દ્ર દેસાઈ આ કૃષિ મંત્રી હતા કરશનભાઈ કરશનભાઈ બોરતવાડા માનસિંહભાઈ સાહેબ મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા

ਸਭ ਪਹਿਲਾ ਮਾਰੀ ਪਾਸ ਹੈ ਵਿਸ਼ਵ ਪਦਾਨ ਅਧਿਖ ਤੇ ਨਿਰ ਮੰਤਰੀ ਬਜੋ ਮੜੋ ਤੇ ਮਨੇ ਲਾਜੂ ਕਿ ਮੋ ਤਾਂ ਤਨੇ ਪਰ ਉਹ ਸੁਕਰ ਬ੍ਰਹਾਮੀ ਮਾਟ ਮੈਨੇ ਕਰੀ ਸਰਕਾਰ ਬਗਣੀ ਚਬਿਲਸ ਮੁੱਖ ਮੰਤਰੀ ਤੇ ਬੋੜਾ ਪੈਨੇ ਮਨੀਸ਼ ਬਣਾ ਲਾ ਤੋ ਗੁਜਰਾਤ ਮੈਂ ਮੈਟੇ ਮਾਰੀ ਕਿ ਨਾ ਬ੍ਰਹਾਮੀ ਬਣਾਓ ਇਹਨਾਂ ਦੀ ਸਾਬਕੋਟ ਆਮਾਰੋ ਜੀ ਹਰੀਬਈ ਦੰਸੂਰਾ ਵਾਲਾ ਜਿਹਨੇ ਪੋਨਾ ਵਾਰੀ ਸਮਿਤੀ ਜੋ ਇਹੋ ਦੁਨੀਆ ਮਾਹਬੜੀ ਨਹੀਂ ਹੋਏ ગાડી અપાવી દી કે અમે તો બે લઈ બેઠા દે એનું શું ગરીબ પણ સાહેબ ઓનાવારી સમિતિના ચેરમેન બનાવીને ગુજરાત રાજ્યના અને ગાડી નો ઓફિસ આપી હવે આગળ જાઓ તો પાછળ લમણો વાળો તો થઈ શકે બાકી ક્યાંથી થઈ શકે વિપુલભાઈ સાહેબ સરકારમાં હતા તો સમાજની ચિંતા કરી શંકરસિંહજી વાઘેલા પાસે એમણે જમીન ઉપાડી

और भी तरीका है कि कहता साइज़ है या साइज़ है कैसे भी भगवान की इच्छा ऐसे थसे सुनाने हो तो समाज का आशीर्वाद मिलते बढ़िया से मत हमने जन्मदिन पे अभी कभी नहीं मां हो गया करने की आज मेरे लिए मेरे लिए दिल जी बना है पैजामा भी है केवल की कोशिश करें हमारा ऊपर तो प्रसाद है सभी જયારે તમારો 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 હાથ હોય તમારો નહી હોય અને દાઈ હોય ત્યારે તમે જો ચૂપચાપ બેસી ગયા આ તારીખમાં કોઈ સાહેબ ઉગલાયો નથી થાય તો આ છે એ સંજોગો હતા कदर होती कीमत होती स्वतंत्र तो तो पर ज्यादा से जोता था गुजरात में आज स्थिति है मेरा प्रश्न मेरे लिए माने जाड़ों दाड़ों याद आ रही है तो ले लो बड़ों जाखड़ दे खास करके ये भी देखा चौबे बेटा गया बैठा चर्चा थी गुजरात की बात है गुजरात का पर खट्टीदार अपना समाज का समाज समाज हमने कभी कहा कि आप चीन पर गए हैं यूपी एरिया नहीं है ना दिल्ली दर्दी थी इतना सरकार पर चल रही पर जाए दिल्ली दर्दी थी क्या तो कौन जाटों पासे नौकरी नहीं फैक्ट्री नहीं धंधों उसे उसको परेशान करना ये टाइम में सरकार दर्दी थी अबे इतना पैसा आएगा फैक्ट्री आएगी नौकरी आएगी इलेक्ट्रिक पहले

हे आपले केलले आहे तो एक प्र मनोवे डॉक्टर बाकी लढाई खूपच हमारा भागवर लढत जायचे संघर्ष आहे आणि आम्ही संघर्ष करतो समाज मान त्याना साठी काही साधन आहे तो आवशे शिकावे दुख नावे पण पीक तो काम खरबदा आर्थिक कोणती या नीति या विद्या से नही बाडपड्या याने हा અને એટલા માટે આપણે બધાની વિનંતી છે કે જો આનો આનંદ કર્યો છે આ તાકાત જ કરી શકીએ તો સાહેબ બે લાખ ના લક્ષાંક આપણે બતાવી દેવા દિવસે આપણે બધા મતતા પાર્ટીમાં સભ્ય બનાવવાની શક્તિ શું જણાવશે તમને ખબર એ પંદરમી પાર્ટી ને આવો આટલા લાખ કરો આટલા લાખ કરો આટલા ના કરો એ તમારી માળાના મણકા છે અને જો મણકા પૂરે પૂરે માળાનો હોય તમારો મેળ સક્ષમ હોય તો એ માળા પૂજનીય બને છે માળા મંદિરમાં મૂકાય છે માળાની સોગલ પણ ખબર આપતો નથી માળામાં ભગવાનનો વાસો કરાય છે એટલા માટે સમાજની એકતા છે